વાપી રેલવે સ્ટેશન પર રેલવે ટ્રેક ક્રોસ કરતા બે યાત્રીઓએ જીવ ગુમાવ્યા, અન્ય એકની હાલત ગંભીર. વાપી રેલવે સ્ટેશન પર રેલવે ટ્રેક ક્રોસ કરી રહેલા ત્રણ યાત્રિકો ટ્રેન અડફેટે આવી ચડતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે જીવ ગયા હતા અને અન્ય એક મહિલાને ગંભીર ઈજા પહોંચતા તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ બનાવને પગલે રેલવે તંત્ર દોડતું થયું હતું. બનાવની વિગત મુજબ, વાપી રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે પર ઝાંસીથી બાંદ્રા જઈ રહેલી ટ્રેન આવી અને થોભી હતી, જેમાંથી કેટલાક યાત્રીઓ રોંગ સાઈડમાં ટ્રેનમાંથી ઉતરી અને રેલવે ટ્રેક ક્રોસ કરી રહ્યા હતા. એ જ વખતે પ્લેટફોર્મ નંબર એક પર નિગમપલ્લીથી ઇન્દોર જઈ રહેલી સુપર એક્સપ્રેસ ટ્રેન એકસો વીસથી વધુની સ્પીડથી પસાર થઈ રહી હતી, જેની અડફેટે રેલવે ટ્રેક ક્રોસ કરી રહેલા યાત્રીઓ આવે છે, જેમાંથી એક કિશોરી અને યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલા ઈજાગ્રસ્ત થાય છે. બનાવ બાદ રેલવે સ્ટેશન પર દોડધામ મચી ગઈ હતી. રેલવેના ઉચ્ચ અધિકારીઓ પણ તાત્કાલિક દોડતા થયા હતા અને રેલવે ટ્રેક પર ક્ષત વિક્ષત થયેલા મૃતદેહનો કબજો લઈ પોલીસે ઈજાગ્રસ્ત મહિલાને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરવામાં આવી હતી. બનાવમાં ભોગ બનેલ યાત્રીઓ અલગ અલગ પરિવારના હતા, જેઓ યુપીથી વાપી આવ્યા હતા. વાપી રેલવે સ્ટેશન ઉપર ઉતર્યા બાદ રોંગ સાઈડમાં તેઓ ટ્રેનમાંથી ઉતરી અને રેલવે ટ્રેક ક્રોસ કરતા ઘટના બની હતી.